પશ્ચિમ રેલવે મુસાફરોની સુવિધા માટે પોરબંદર અને આસનસોલ વચ્ચે વિશેષ ભાડા પર સાપ્તાહિક સમર સ્પેશિયલ ટ્રેનની બે ટ્રીપ ચલાવવાનો નિર્ણય લીધો છે. આ ટ્રેન રાજકોટ ડિવિઝનમાંથી પસાર થશે. આ સ્પેશિયલ ટ્રેન દસ અને સત્તર એપ્રિલના રોજ સવારે આઠ પચાસ કલાકે પોરબંદર સ્ટેશનથી ઉપડશે. સૌરાષ્ટ્રમાં હીટવેવની આગાહી વચ્ચે રાજકોટમાં મંગળવારે સતત બીજા દિવસે તાપમાન ચુમ્માળીસ ડિગ્રીએ પહોંચ્યું હતું. હવામાન વિભાગના જણાવ્યા મુજબ રાજ્યમાં દસ એપ્રિલ સુધી હીટવેવની અસર રહેશે, ત્યારબાદ ગરમીમાં થોડી રાહત મળશે. કેટલાક સમયથી ગરમી વધતા રાતના સમયે વીજ માંગમાં વધારો થયો છે, જેના પગલે દિવસે એક લાખ લોકો વાપરે તેટલી વધુ વીજળી શહેરીજનો રાતના સમયે વાપરતા હોવાનું સપાટી પર આવ્યું છે. વીજ કંપનીના સૂત્રોએ કહ્યું કે હાલ ગરમીમાં વધારો થવાથી વીજ માંગ પણ વધી છે. નર્મદા પરિક્રમા માટે જતા શ્રદ્ધાળુઓની સુવિધા માટે એસટી વિભાગે ચાર વિશેષ બસ શરૂ કરી છે, જેમાં પહેલા દિવસે મોટી સંખ્યામાં મુસાફરોએ બસનો લાભ લીધો હતો. વડોદરા સિવાય પણ પુણે, અમદાવાદથી મુસાફરો આવ્યા હતા. આ બસો વડોદરાથી તિલકવાડા જશે, જ્યાંથી યાત્રીઓ નર્મદા પરિક્રમાની શરૂ કરશે. શહેરમાં હીટવેવના પગલે ફૂંકાયેલા ગરમ પવનોથી લોકોને કાળઝાળ ગરમીનો અનુભવ થયો હતો. સિઝનમાં પ્રથમવાર પારો બેતાળીસ પોઈન્ટ બે ડિગ્રી નોંધાયો હતો. દસ એપ્રિલ સુધી હીટવેવની અસર રહેશે, તે પછી ગરમીથી થોડી રાહત મળશે. શહેરીજનોને મંગળવારે આગ ઝરતી ગરમીનો અનુભવ થયો હતો. રાજ્યમાં સૌપ્રથમ એમએસ યુનિવર્સિટીમાં સસ્ટેનેબિલિટી એમબીએનો કોર્સ શરૂ થશે. કંપનીઓમાં સસ્ટેનેબિલિટી વિભાગની શરૂઆત થતાં M B A Programme in Sustainability Management શરૂ કરવામાં આવ્યો છે. મેનેજમેન્ટ ફેકલ્ટીમાં એક્ઝિક્યુટિવ કોર્સમાં સસ્ટેનેબિલિટીમાં સ્પેશિયલાઇઝેશન કરી શકાશે. ઉત્તર પશ્ચિમના સૂકાભટ્ટ ગરમ પવનોને કારણે રાજ્ય અગનભટ્ટી બની ગયું છે. હજુ ગુરુવાર દસ એપ્રિલ સુધી ગરમીનો પારો એકતાળીસ ડિગ્રી સુધી રહેવાની આગાહી હવામાન વિભાગે કરી છે. મંગળવારે રાજ્યના તેર શહેરોમાં પારો ચાળીસ ડિગ્રીથી ઊંચે પહોંચ્યો હતો. સૌથી વધુ ગરમી સુરેન્દ્રનગરમાં ચુમ્માળીસ પોઈન્ટ આઠ ડિગ્રી નોંધાઈ. રાજકોટમાં ચુમ્માળીસ ડિગ્રી અને અમદાવાદમાં ત્રેતાળીસ ડિગ્રી તાપમાનને કારણે લોકો ગરમીમાં શેકાયા. જ્યારે ભાવનગરનું રાતનું તાપમાન રાજ્યમાં સૌથી વધુ ઓગણત્રીસ પોઈન્ટ ચાર ડિગ્રી નોંધાયું. હીટવેવની આગાહીને પગલે રાજ્ય સરકારે પણ ગાઈડલાઈન બહાર પાડી છે.
લઘુત્તમ ઉષ્ણ તાપમાન સામાન્ય કરતાં પાંચ પોઈન્ટ નવ ડિગ્રી સેન્ટીગ્રેડ વધુ નોંધાતા નગરજનો રાતે ગરમી અને બફારાથી અકળાઈ ગયા હતા. મહત્તમ તાપમાન ઘટીને ઓગણચાળીસ પોઈન્ટ ચાર ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાયું હતું. ગરમ પવનોની તીવ્રતા ઘટતા એક બે દિવસ માટે ગરમીનું પ્રમાણ ઘટશે. દર વર્ષે હનુમાન જયંતિના એક દિવસ પહેલા અમદાવાદના હનુમાન કેમ્પ મંદિર દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવતું હોય છે. હનુમાન મંદિર ટ્રસ્ટ દ્વારા ખૂબ ઓછા વાહનો અને પર્યાવરણને ધ્યાનમાં રાખીને ડીજે વિના શોભાયાત્રા કાઢવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ચાલુ વર્ષે માત્ર બાઇકો અને સુંદરકાંડ પાઠ તેમજ ભજન કરતી મંડળીઓ અને પ્રસાદ ટ્રક સાથે જોડાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ ગુજરાત સરકારે અમદાવાદ મહાનગરપાલિકાની હદમાં આવેલી રબારી વસાહતોના માલધારી કબજેદારોને જમીન પર રાહત દરે કાયમી ધોરણે માલિકી હક આપવાનો મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. અમદાવાદના આશરે એક હજાર સો માલધારી પરિવારોને પોતાના ઘરનો માલિકી હક મળશે. દસ અને સત્તર એપ્રિલે પોરબંદરથી આસનસોલ માટે સમર સ્પેશિયલ ટ્રેન દોડશે. આ ટ્રેનની ટિકિટ બુકિંગ બુધવારથી શરૂ થઈ છે. મુસાફરોની સુવિધા માટે રેલવે પ્રશાસને ભાવનગર ડિવિઝનના પોરબંદર સ્ટેશનથી આસનસોલ સુધી વિશેષ ભાડા પર સાપ્તાહિક સમર સ્પેશિયલ ટ્રેન ચલાવવાનો નિર્ણય લીધો છે.